જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું નગરપાલિકા ચૂંટણી મતગણતરીની. તો છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી માટે સોળમીએ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું હતું. બોતેર પોઈન્ટ પાસઠ ટકા કુલ મતદાન નોંધાયું છે. ત્યારે અઢારમીએ છોટાઉદેપુરની સરકારી પોલિટેકનિક ખાતે સવારે નવ કલાકે મતગણતરી હાથ ધરાશે. મતગણતરીને લઈ ચૂંટણી આયોગ દ્વારા તમામ તૈયારીઓ કરી લેવાઈ છે. પચાસ જેટલા કર્મીઓ મતગણતરી પ્રક્રિયામાં જોતરાશે. સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તબક્કાવાર દરેક વોર્ડની મતગણતરી હાથ ધરવામાં આવશે. અઠ્યાવીસ બેઠકો માટે નવ્વાણું ઉમેદવારો મેદાનમાં છે. છોટાઉદેપુર નગરપાલિકાની કુલ અઠ્યાવીસ બેઠકો પૈકી ચૌદ બેઠકો એસસી, એસટી, ઓબીસી સહિત સ્ત્રીઓ માટે અનામત છે. તમામ બેઠકોની ફાળવણીની વિગતવાર વાત કરીએ તો અનુસૂચિત જાતિ માટે અનામત બે પૈકી એક બેઠક એસસી મહિલા માટે અનામત છે, જ્યારે અનુસૂચિત આદિજાતિ એટલે કે એસટી માટે અનામત સાત પૈકી ચાર બેઠક એસટી મહિલા માટે અનામત છે અને ઓબીસીની પાંચ પૈકી બે બેઠકો ઓબીસી મહિલા માટે અનામત છે, જ્યારે સાત સામાન્ય બેઠકો છે. આમ કુલ અઠ્યાવીસ પૈકી એકવીસ અનામત અને સાત સામાન્ય છે, પરંતુ ગણતરી પદ્ધતિના નિયમને લઈ સામાન્યની સાત બેઠક ઉપર એસસી, એસટી, ઓબીસી મહિલા અને પુરુષ કબજો જમાવી શકે છે. ત્યારે મતગણતરીને લઈને શું કહી રહ્યા છે ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી વિમલ બારોટ, આવો સાંભળીએ.
છોટાઉદેપુર નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ અન્વયે ગઈકાલે મતદાન શાંતિપૂર્ણ પૂર્ણ થયેલ છે અને આવતીકાલે એની મતગણતરી યોજાનાર છે. પોલિટેકનિક ખાતે મતગણતરીનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે નવ વાગ્યાથી મતગણતરી શરૂ થશે. એમાં અમારો ચૂંટણીનો આશરે પચાસેક લોકોનો સ્ટાફ રોકાયો છે. એ સિવાય પોલીસ દ્વારા પણ યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવનાર છે અને પોલીસનો પણ આશરે દોઢસોથી બસો લોકો થ્રી લેયરમાં બંદોબસ્ત કરવાના છે અને તબક્કાવાર વોર્ડ વાઇઝ અમે મતગણતરી હાથ ધરનાર છીએ અને દરેક વોર્ડમાં એક રાઉન્ડમાં મતગણતરી થનાર છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.